ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. વજન ઘટાડવું છે અને એ પણ પેટ ભરીને કંઈક ખાઈને અને પાછું ટેસ્ટી ટેસ્ટી, તો આ નાસ્તો તમારા માટે પરફેક્ટ છે. આ નાસ્તામાં આપણે અનાજનું પ્રમાણ બહુ જ ઓછું અને શાકભાજીનું પ્રમાણ એકદમ પુષ્કળ, એવી રીતે આપણે આ નાસ્તો તૈયાર કરવાના છે. વજન ઘટાડવા ઈચ્છતા લોકો હવે આ નાસ્તો પેટ ભરીને કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર પેટ ભરીને ખાઈ શકે તેવો નાસ્તો છે. હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ Kathiyawadi Chatakoને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમને મળતી રહે. અને મારી રેસીપી જો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ એવો બનીને તૈયાર થયો છે. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ, એક વાટકી જવનો લોટ, જેટલો ચણાનો લીધો છે તેટલો જવનો, અડધી વાટકી રાગી, અડધી વાટકી કરતાં થોડો વધારે સોજીનો લોટ. આ રીતે આપણે ચારેય લોટને મિક્સ કર્યા છે. તમે અહીંયા તમારી પાસે જવનો લોટ અને રાગીનો લોટ ના હોય તો જુવારનો લોટ પણ વાપરી શકો છો, અથવા તો રાગીનો ના હોય તો જવનો એકલો વાપરી શકો છો, જવનો ના હોય તો એકલો રાગીનો પણ વાપરી શકો છો. અને આમાંથી કોઈ પણ લોટ ના હોય તો તમે રેગ્યુલર આપણે જે ઘઉંનો લોટ આવે છે તે પણ યુઝ કરી શકો છો. તો અહીંયા હું તમને માપ દેખાડું તો એક આટલી વાટકી જેટલો આપણે ચારેય લોટ મિક્સ કરીને આટલો લોટ થયો છે. આ રેસીપીમાં આપણે અનાજનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું છે અને એનાથી બમણા વેજીટેબલનો યુઝ કરવાનો છે. આગળ બતાવ્યું કે વેજીટેબલનો યુઝ કેવી રીતે થાય છે. તો અહીંયા મીઠું, હળદર, ધાણા જીરું, હિંગ, કાશ્મીરી લાલ મરચું, અજમો હાથમાં મસળીને જેથી તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે, મરી પાવડર, મિક્સ હર્બ હોય તો નાખી શકો છો, નહીં તો ચાલે, શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો. આ સમયે તમારે ચીલી ફ્લેક્સ નાખવા હોય તો પણ નાખી શકો છો. 2 ચમચી સફેદ તલ, બધા જ લોટને મસાલા સાથે મિક્સ કરી દઈશું. જો આમાં મસાલાનું પ્રમાણ થોડું ચડિયાતું હશે તો આ નાસ્તો ખૂબ જ મસ્ત, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે બધા જ મસાલા મિક્સ કર્યા બાદ થોડું થોડું પાણી નાખીને એક થીક બેટર તૈયાર કરવાનું છે. હા ફ્રેન્ડ્સ, એકદમ ઘાટું એવું બેટર તૈયાર કરવાનું છે, પાતળું બેટર થઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. માટે આપણે થોડું થોડું પાણી નાખીને બેટર તૈયાર કરવાનું છે. તો એકદમ થીક એવું, એકદમ ઘાટું એવું, હું આગળ જતાં બતાવું છું કે કેટલા પ્રમાણમાં થીક આપણું બેટર રાખવાનું છે. તો શરૂઆતમાં પાણી થોડું થોડું જ નાખતા જઈશું અને એકદમ પરફેક્ટ બેટર તૈયાર કરીશું. તો આ રીતે આપણે બેટરમાં જેટલી જરૂરિયાત છે એટલા પ્રમાણમાં અને ચમચીમાંથી આ રીતે માંડ માંડ નીચે પડે એટલા જ પ્રમાણમાં પાણીનો યુઝ કરીને એકદમ ઘટ, એકદમ થીક, એકદમ ગાઢું એવું બેટર તૈયાર કરવાનું છે. પાતળું બેટર થઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણું એકદમ થીક એવું બેટર તૈયાર છે. આપણે શાકભાજી રેડી કરીએ ત્યાં સુધી આપણા બેટરને રેસ્ટ આપી દઈએ. હવે આપણે એક ચટણી બનાવવાની છે. ચટણી બનાવવા માટે મેં અહીંયા મરચાં, આદું અને લસણ લીધું છે. તેની આવી અધકચરી પેસ્ટ બનાવી લીધી છે. અહીંયા આપણે હવે મીઠા લીમડાના પાન એડ કરવાના છે. આ સમયે તમારી પાસે તાજા મીઠા લીમડાના પાન હોય તો પણ ચાલે, સુકવણી કરેલા હોય તો પણ ચાલે. ફરી આપણે એકવાર પ્લસ મોડ પર મિક્સર ચલાવી લઈશું અને આ રીતે અધકચરી એવી પેસ્ટ રેડી કરી લે તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે વેજીટેબલની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, તેના પીસ કરી લેવાના છે. વચ્ચેનો ભાગ છે એ કાઢી લેવાનો છે અને આપણે તેને મિક્સરમાં પ્લસ મોડ પર ચલાવવાનું છે. હા ફ્રેન્ડ્સ, એકદમ પેસ્ટ નથી બનાવી દેવાની, પણ તેને બારીક એવા તેના પીસ થઈ જાય એ માટે પ્લસ મોડ પર ચલાવીશું. આ પ્રોસેસ તમે વેજીટેબલ કટરમાં પણ કરી શકો છો અથવા તો ખમણીને પણ લઈ શકો છો. અને આ મિક્સરમાં પ્લસ મોડ પર ફટાફટ થઈ જાય છે એટલા માટે મેં આ પ્રોસેસ યુઝ કરી છે. સેમ એવી જ રીતે આપણે વટાણાને પણ પ્લસ મોડ પર ચલાવી લઈશું. તેવી જ રીતે આપણે બીટને પણ પ્લસ મોડ પર ચલાવી લઈશું. કેપ્સિકમને પણ એ જ પ્રોસેસમાં કરી દેવાનું છે. કેપ્સિકમનો કલર બદલી ગયો છે કારણ કે આપણે અગાઉ બીટ કર્યું હતું તેના લીધે કલર થોડો ચેન્જ થઈ ગયો છે. અહીંયા આપણે કાકડી લીધી છે. કાકડીને આપણે ખમણીને લેવાની છે. મિક્સરમાં લેશું તો તેનું પાણી થઈ જશે, તો આપણે આ રીતે કાકડીનો એક ટુકડાને ખમણીને લઈ લઈશું.
ત્યારબાદ એવી જ રીતે આપણે દૂધીને પણ ખમણીને જ લેવાની છે. તો આ રીતે દૂધીને પણ ખમણી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પુષ્કળ માત્રામાં આપણે વેજીટેબલ લઈએ છીએ અને એ પણ બધા જ વેજીટેબલ કેવા છે, વેટ લોસ કરવાવાળા અને ડાયાબિટીસના દર્દીને આરામથી ખાઈ શકાય તેવા વેજીટેબલો છે, જેમાં પાણીનું પ્રમાણ પુષ્કળ છે તેવા વેજીટેબલો આપણે યુઝ કરેલા છે. અહીંયા પાલક ઝીણી ઝીણી સમારીને લેવાની છે, ધાણા ઝીણા ઝીણા સમારીને લઈશું. ત્યારબાદ મેથી થોડી લઈ લઈશું, એકદમ ધોઈ સાફ કરીને લેવાની છે. ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી દઈશું. તો અહીંયા આપણા બધા જ વેજીટેબલ તૈયાર છે. આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે જે લોટ છે એનું પ્રમાણ ઘણું બધું ઓછું અને વેજીટેબલનું પ્રમાણ ઘણું બધું વધારે રાખ્યું છે. માપ જોઈએ તો એક વાટકી લોટ હોય તો એની સામે આપણે અઢી વાટકી જેટલું વેજીટેબલ લીધેલું છે. તો આ નાસ્તો આપણો વેજીટેબલથી ભરપૂર બનવાનો છે અને એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી, અને તે પણ માત્ર એક જ ચમચી તેલમાં. એટલે હવે વજન ઓછું કરવાવાળા તો પેટ ભરીને ખાઈ શકશે. તો આ બધું જ બેટર, આપણા બેટરને રેસ્ટ મળી ગયો છે અને બેટરને આપણે વેજીટેબલમાં એડ કરી દઈશું. તમે જોઈ રહ્યા છો બેટર ઘણું બધું ઓછું છે અને વેજીટેબલનું પ્રમાણ ઘણું બધું વધારે છે. તો આપણે બધું જ આમાં મિક્સ કરી દેવાનું છે. આ રેસીપીમાં વેજીટેબલ વધારે છે એના માટે ઈનો કે બેકિંગ સોડા કશાયની જરૂર પડવાની નથી, તો પણ આપણા જે આ રેસીપી છે, નાસ્તો છે, એકદમ સોફ્ટ જ બનવાનો છે. એટલે આમાં બધા જ હેલ્ધી વેજીટેબલ યુઝ થયા છે અને ડાયટ કરવાવાળા આરામથી તેને ખાઈ શકે તેવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. એક લીંબુનો રસ એડ કરી દઈશું. તો તમે જોઈ રહ્યા છો વેજીટેબલનું પાણી પણ થોડું છૂટ્યું છે, એટલે આપણો આ થોડું થોડું બેટર છે એ ઢીલું પડ્યું હોય એવું લાગે છે. આ સમયે જો તમારું બેટર ઘણું બધું ઢીલું હોય તો તમે થોડો સોજી ઉમેરી શકો છો અને થોડું થીક હોય તો થોડું પાણી પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણું બેટર તો આ પરફેક્ટ છે. તો એકદમ પરફેક્ટ એવું આપણું બેટર રેડી થઈ ગયું છે. શાકભાજીથી ભરપૂર છે એટલે હેલ્ધી તો છે જ. હવે આપણે એક ચમચી તેલ એડ કરી દઈશું, તેમાં આપણે રેડી કરેલું બેટર નાખી દઈશું. તો આ રીતે આપણે તેને પ્રોપર શેપ આપી દેવાનો છે, એકદમ રાઉન્ડ શેપ. તો આ રીતે આપણે તેના ચીલા કરી લેવાના છે. તમે ચાહો તો પુડલા પણ કરી શકો છો અને આ પેન સાઇઝની આકારનો ચીલો પણ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ, એકદમ ગોળ રાઉન્ડ શેપ આપણે આપી દઈશું. અહીંયા આપણે જે એક ચમચી અગાઉ તેલનો યુઝ કર્યો તે જ, હવે આપણે એક પણ ચમચી કે એક પણ ટીપું તેલ એડ કરવાનું નથી. બસ એક ચમચી તેલમાં જ આપણે આપણો નાસ્તો પ્રિપેર કરવાનો છે અને આ રીતે આપણે ઉપર થોડા તલ એડ કરી દઈશું. તો એકદમ હેલ્ધી, એકદમ ટેસ્ટી એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. આ નાસ્તો એટલો હેલ્ધી છે કે અને એટલો ટેસ્ટી છે કે ખાવાની મજા પડી જશે. તો હવે વજન ઓછું કરવાવાળાએ કોઈ પણ ચિંતા કરીને પેટ ભરીને ખાશો તો પણ ચાલશે. તો આ રીતે આપણે થોડીવાર માટે ઢાંકણ ઢાંકી દઈશું અને ફરીવાર તેને બીજી સાઈડ પલટાવી લઈશું અને થોડું થોડો પ્રેસ કરીને બંને સાઈડ માટે આપણે ચડાવી લઈશું અને થોડી વાર માટે તેને ફરી પાછું ઢાંકણ બંધ કરી ચડવા દેવાનો છે. આ રીતે આપણે આપણો ચિલ્લો રેડી કરી દેવાનો છે. વજન ઓછું કરવાવાળા પેટ ભરીને ખાશે ને તો પણ એમનું પેટ ભરાશે પણ મન નહીં ભરાય અને પેટ એવું ભરાશે કે લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે. તો વેટ લોસ કરવાવાળા માટે તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે. જેને વેટ લોસ કરવું છે તે તો આ રેસીપી એકવાર તો ટ્રાય કરવા જેવી જ છે. તો એકદમ સરસ, એકદમ યુનિક અને એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવા આપણા આ વેજીટેબલથી ભરપૂર એવો નાસ્તો રેડી થઈ ગયો છે. તો ખાવામાં મજા પડી જાય અને વજન પણ ના વધે એવો આપણો આ નાસ્તો રેડી છે. ચોક્કસથી એકવાર ટ્રાય કરવા જાય. Thanks for watching. મળીએ નેક્સ્ટ રેસીપી સાથે. Bye bye.